મન ના મારા એકલ કૂબે, મન ના મારા એકલ કૂબે, જગ આખાની સાહેબી ઝૂલે. મન ના મારા એકલ કૂબે, જગ આખાની સાહેબી ઝૂલે. રૂપ રમે, રૂપ રમે જ્યાં રોજ ટીટોડા, રૂપ રમે જ્યાં રોજ ટીટોડા, કંટક છે પણ ફૂલ ક્યાં થોડા, કંટક છે પણ ફૂલ ક્યાં થોડા. ગૂંજતા બારે માસ અહોસા, ગૂંજતા બારે માસ અહોસા, કોયલના અને બુલબુલના જોડા, કોયલના અને બુલબુલના જોડા. એક ફેરા મારો નાથ જો આવે, એક ફેરા મારો નાથ જો આવે, આભની એ રંગ અટારીઓ ભૂલે. એક મેળા મારો નાથ જો આવે, એક વેળા મારો નાથ જો આવે, તો આભની એ અટારીઓ ભૂલે. મન ના મારા એકલ કૂબે, જગ આખાની સાહેબી ઝૂલે. મહેફિલ રોજ દુબાકા, રોજ દુબાકા ને રોજ હિલોડા, રોજ દુબાકા ને રોજ હિલોડા. મહેફિલ જામ, મહેફિલ જામ અને હેમ હિંગોળા, મહેફિલ જામ અને હેમ હિંગોળા. પાયલના જણઝણાટમાં ઉડે, પાયલના જણઝણાટમાં ઉડે, રંગબેરંગી પ્રીત પટોળા, રંગબેરંગી પ્રીત પટોળા. ગાનમાં ઘેલા ગોપીઓને ગોપા, ગાનમાં ઘેલા ગોપીઓને ગોપા, ફોરમ ફોરતી ફાંકડી ધૂળે, ફોરમ ફોરતી ફાંકડી ધૂળે. મન ના મારા એકલ કૂબે, જગ આખાની સાહેબી ઝૂલે. એક તારો, એક તારો બસ એકલો, એક તારો બસ એકલો છેડું, એક તારો બસ એકલો છેડું. આજ કૂબે આમ જીવન ખેડું, આજ કૂબે આમ જીવન ખેડું. જગને અને જગદીશને મારી, જગને અને જગદીશને મારી, રંગ મહેલાતે માલવા તેડું, રંગ મહેલાતે માલવા તેડું. પણ કૂબો, પણ આ કૂબો પ્રભુને ન આપું, પણ આ કૂબો પ્રભુને ન આપું. ભલે ને આખું બ્રહ્માંડ કબૂલે, ભલે ને આખું બ્રહ્માંડ કબૂલે. મન ના મારા એકલ કૂબે, જગ આખાની સાહેબી ઝૂલે. મન ના મારા એકલ કૂબે, જગ આખાની સાહેબી ઝૂલે.